Hello dear public, good morning, Har Har Mahadev. Morning અલ્યા ડોબાઓ. તો હવે બધા બહાર રાખીએ, હવે બ્લોગ ચાલુ કરે એટલે બ્લોગ હવે ભાઈ અત્યારથી જ ચાલુ કરી દે. સામાન શિફ્ટ કરવાનો હે દુકાનનો. બધાને ભૂખ લાગી હતી, પડીકો ખાઈએ. આ સામાન પડ્યો બધો લઈ જવાનો.
આ સોફો સોફો હવેલી
આ ઘર આપણું સોફો, હવેલી, હવેલીનો વીડિયો આવશે હમણાં.
ગોપુભાઈ
તો બ્લોગમાં બન્યા રહો ગોપુભાઈ, બ્લોગમાં બન્યા રહો. ટેમ્પો આવે એટલે સામાન શિફ્ટ કરીએ. સામાન શિફ્ટ કરીને ડાયરેક્ટ દુકાને. એટલે હવે બ્લોગ આપણા ચાલુ. હરિયા હુડ બોલો.
બાલી.
A few moments later.
બોલે પેલા એ રહ્યો સોફા, સોફા ઢોકેલો જ રાખજો. એક આ ટેબલ, ચપ્પલ બદલી દીધો બધા, બે અલગ અલગ ચપ્પલ પહેરી. લે બ્લોગ, બ્લોગ ચાલુ કર્યો. બ્લોગ. હેલો ગાઈસ, આમ જોતા ખરા કે ના
અલા ઉભો રે, બ્લુટૂથ કનેક્ટ કરવા દે.
ના ના અહીંયા વાત કરી લે પેલા.
હા બોલો.
સોફો શિફ્ટ થવા મળ્યો, સામાન ફટાફટ દુકાન માટે શિફ્ટ કરીએ અને પછી ન્યા કરીએ. આપણો ટેમ્પો આવી ગયો અદાણી.
લડાયા દહુરા ત્યાં બાલી.
શું થયું?
હા,
શું થયું લે? આ
કઈ નહીં, પાયો ના આવે, પાયો પાયો.
તો હારું બહુ
આને દો, આને દો, આને દો.
થયું છે એવું એમાં કે સોફા પેલા ખોટો મેલ્યો, આપણે મેલવાનો હતો ટેબલ. હા હા સ્માઈલ.
ભાઈબંધી કરે તો આવી કર,
બ્લોગ ચાલુ કર્યો ને તે કોમ કોઈ નહીં કરવાનું. હા
બંધી કરો તો આવી કરો. પણ જીમ મારો કે આ જીમ.
હા અલે જીમ મારો નહીં તો તું ઊંચું. એ ગોપાલભાઈ મારા વીડિયો કોમ કરાય, બ્લોગ નહીં બનાવવાનો.
ના કરે ભાઈ, ના બ્લોક. આને દો, આને દો, આને દો.
એ રાગા રાગા બીટુ રાગા, હું થોડી હેલ્પ કરાવું, થોડી થોડી હેલ્પ કરાવું.
ઉપર આવી જા, ઉપર આવી જા.
બે નોક, બે નોક. અલે નોક આ સોફા માટે નહીં જો, સોફા ડાયરેક્ટ જ જવા દઈએ.
બીજી લઈને આવું હું.
જીગેશ બીજી લેતો હોય. એ વદરા ઉપર ના ચડતો હવે, જવા દો.
ટીવી આવો કે ટીવી
રાણીમાં નબીરો બન્યો બે ફાર્મ. આ શું કરે છે ટેમ્પા ઉપર નાલાયક?
આ પકડી રાખ્યું.
પકડવા બે આવી તો આમ જ બે રે. આવ ગોપુ, શું બાકી હે?
પ્રિન્ટર ને બાકી તો પ્રિન્ટર ને
અલે આ તો પ્રિન્ટર જો મેલશું.
A few minutes later.
આપણે ટીવી લઈ લીધી છે.
ટીવી ખાલી આપણે લીધી હે. આપણે બાઈક લઈને જઈએ સ્પ્લેન્ડર. અને આ પબ્લિક જોવા. ઓહો હો, એ રાગા રાગા પડો નહીં ભાઈ, વાગા નહીં આચવીન. એટલે બધા નેકરીએ ને મળીએ આપણે ડાયરેક્ટ હવે સ્ટુડિયો એ.
થોડો વિરામ આવ્યો તો વચ્ચે પોલીસ બહુ ઊભી હતી, તમે ઊભા થઈ ગયા, પણ ટેમ્પો તો એની રીતે જાય જ છે. લો આપણે નીકળીએ ફટાફટ, દુકાન મળીએ.
Two inches later.
Finally આપણે વંદે માતરમ શોપે પહોંચી ગયા છીએ. આ શોપ છે આપણી. આ ટેમ્પો આવી ગયો. વાહ, મારો હાવજ તો જો ઉપર. ઓહો, વાહ. તો ફટાફટ હવે સામાન શિફ્ટ કરીએ ઉપર, ફટાફટ જઈએ બધું મૂકીને, પછી મન શાંત થશે. તો ફાઇનલી આપણે શોપે સામાન આવી ગયો અને ગોપાલભાઈ થોડી ઇન્જરી થઈ ગઈ એમાં.
ये तो लेटेस्ट न्यूज है।
મુહૂર્ત
મહેનત મિલ ગઈ.
મુહૂર્ત થઈ ગયું છે, દેખાતું નહીં ગોપાલ.
મત
તને નવીરા વિડીયો માગ્યું છે તો બી હસતો છે. બોલો છોકરો.
મહેનતુ છે.
અને આ બધી કીટ આવી ગઈ છે આપણે ક્લીન કરવાની.
અરે રે, ગલી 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 ગલી
દેવ છે, રહેવા દે, રહેવા દે, શાંતિ રાખ થોડી, થોડું પ્રોફેશનલ રહો મારા વાલા.
રાય ભરી દરવાજો બંધ કરી. ફેસ દિખાય, ફેસ રિએક્શન, ફેસ રિએક્શન.
દેવ ડોક્ટર.
એ ટ્યુબ બરોબર ગોપાલ.
તો પ્લાનિંગમાં એવું છે, બધો સામાન આવી ગયો છે, સામાન સોફા બોફા સેટ. હવે લાઇટ બાઇટ બંધ કરીએ. બ્લુ લાઇટ કોને બંધ કરી? ચાલુ કરી, બંધ કરી. હું બોલું છું લ્યા, એ એક્સાઇટમેન્ટ. આ મંદિર કાઢી દેવાનું છે લગભગ, આપણું મંદિર આવ્યું છે. તો વસ્તી કરીએ, દુકાનના આડી કરીને જઈએ ઘરે. સોરી, દુકાનના હમણાં એ ખાઈ પીને હજુ બધું ફ્રેમિંગ ને બધું બાકી છે. અને બ્લોગ આપણે ચાલો નોખીશું ભાઈ કાલે તો પરમ દિવસે, ઓપનિંગ ના દિવસે.
કાલે પરમ દિવસે.
હા, ઓપનિંગ નો પરમ. ઉભરે ઉભરે ઉભરે. એટલે એ મારા વાલા, ઘેર જઈએ પછી મળીએ. આવજો. સામાન શિફ્ટ થઈ ગયો ફાઇનલી અને આપણે ટેમ્પામાં આવી ગયા. આ મારી ફરારીની સવારી હરિયા હુડ કરજે, ફરી કર. વેલા થઈ ગયો. હા હા, ના ગોઠ મારો ભાઈ, ના ગોઠ મારો ભાઈ, શર્મા આવી રહ્યો ભાઈ. તો ફટાફટ ઘેર જઈએ, ખાઈને પાછા આવીએ. ફટાફટ ડ્રિલિંગ વિલિંગ કરીને ફોટા બોટા લગાવીને પછી કાલે બધું કમ્પ્લીટ કરીએ. બ્લોગમાં બન્યા રહો, બહુ મજા આવશે. હજી ઓપનિંગ નો વિડીયો કાલે આવશે. હરિયા હુડ.
Twelve seconds later.
નાસ્તો થઈ ગયો રેડી, ખાઈ લીધું ભાઈ, મજા આવી? બોલો ખરા મારા
ભક્કમ મજા આવી.
બકમ. હું ખાધું?
આમ કરે.
હું ખાધું?
બાલી.
હું ખાધું? લે એમ તો કહેતો જા.
હા, ગોટા પોપટા બધું જેટલું ઘણું બધું.
હું ખાધું?
પેલો સોસ તો પતાઈ દો અડધો.
ચા ચા
ચા બાકી છે, હજુ જવું પીવાનું છે.
ચા ના.
તારા બાકી એટલે ના બોલે.
હજી થોડું ખાઈ લઈશું, નાસ્તો કર્યો હજી તો. પછી ખાઈને હરિયાહુલ ચાલુ.
લ્યો, ચા તો પતાવી દીધી.
ઓહો, પાપડ ને બધું, ઓહો હો, હજુ હું બધી બીજી બનાવી દઈશું.
ચા તો પતાવી દીધી.
લોટ ના લે, દૂધ બહુ છે, અમૂલ આપણું જ છે. હજુ ઓટકાર આવીએ નાસ્તાના, ખાઈને પછી જઈએ પાછા દુકાને.
પછી હું આવું.
દુકાન જઈને ફ્રેમિંગ વેમિંગ કરીએ. બને રહો વ્લોગમાં.
એની
એ આવજો. એવું કરી લ્યા, ચા ખાવાનું આપણે ફટાફટ. સો ગાઈઝ, હવે અમે જમી કરીને આવી ગયા છીએ આપણી શોપ ઉપર ને બધું સાફ સન્નાટા વાગી ગયા છે. કેટલા વાગ્યા ભાઈ?
અગિયાર
બિટ્ટુભાઈ, સવા અગિયાર થઈ ગયા. સવા અગિયારે દુકાન પાછા આવ્યા. બોલો, અને આ પાર્સલ લઈને આવી છે પાઇપ.
મજા આવી.
દેવભાઈ પગલી, દેવ પગલી.
એ પગલી
એટલે આ છે ખુલ્લું રાખ્યું આજે ભાઈ ઓફિસ
તોડી નાખવા પાછ
આપણી જ છે. હા ભાઈ, નહીં તુષારભાઈ નહીં. તો ફાઇનલી પહોંચી ગયા દુકાને. હવે થોડું કામ ચાલુ કરીએ પાછું કાલના જેવું, કાલના જેવું.
બધું બધા બધું બધું
કાલનો બ્લોગ બનાવ્યો નહીં નહીં આપણે દુકાને ફટાફટ પતાવીએ કામ ચાલુ કર્યું.
ચાલતો ના.
Dk vlogger પોતે ફ્રેમો લગાવે, બધું સેલ્ફ મેડ, બધું, કોઈ કારીગર નહીં, જાતે જ કારીગર. એક મારો ભાઈ બિટ્ટુ કારીગર અને એક દેવો કારીગર
હું તો નહીં આવું.
જે વિડીયો બનાવે છે એટલે નહીં આવે. સોરી શક્તિમાન. શું બનાવીએ કોમમાં ભાઈ ધ્યાન આપતું. હવે ટચુડા આલ્યા, ટચુડા હો બાળકો, ટચુલી. સો ગાઈસ, ફ્રેમેનું કામ પતી પોણા.
બહુ ના બતાય દર્શન, એ એ બહુ ના બતાય.
હા, સરપ્રાઈઝ કટ કરી દઈશું.
હા,
તો ફ્રેમનું સોરી તમને કટ કરી દીધું મેં, નહીં બતાવવાનું. ઓપનિંગના દાડે દિવસે એ લોગો બાકી છે હજુ. મળીએ. સો ટાઈમ થયો છે બે, રાતના બે વાગે.
બે વાગ્યા, બે વાગ્યા, બે વાગ્યા.
અમે દુકાને બધું કમ્પ્લીટ કરીને સાફ સુફ કરીને નીચે ઉતર્યા. મોટું મોટું સાફ કર્યું, હાવણી ને એવું નહોતું એટલે નહીં.
હમ
ફાઇનલ લુક તો તમને ઓપનિંગમાં જ બતાવીશું. ખાસું એવું કરીને આવ્યા બધું, પાઇપ ને બાઇપ ને બધું. બહુ મહેનત કરી, બહુ મજૂરી કરી.
અમે નહીં કરી.
કાલે બે વાગે ઘેર જતા, આજે બે વાગ્યા. મહેનત ચાલે બે ત્રણ મહિના મજબૂત. હા, તો દુકાન હોદવાથી મેં વ્લોગ નતા બનાવ્યા, વ્લોગ બનાવ્યા જેવો તો મારી ભૂલ છે. કઈ નહીં, વ્લોગમાં બન્યા રહો. હજુ કાલના ડેનું બી આપણે આમ જ કન્ટિન્યુ કરીએ. મળીએ, ગુડ નાઇટ, હર હર મહાદેવ.
Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે છે એકવીસ તારીખ. દેવભાઈ આવી ગયા, ગોપાલભાઈ આવી ગયા.
એ પણ આલી.
નવા જઈએ પેપર આલી ના કેવું જ્યું?
મજબૂત.
મજબૂત ને?
ચાલી તો આવી જા બચ્ચા માં.
હાય હાય, એક નંબર. તો હવે ફટાફટ જઈએ શોપ ઉપર અને શોપ ઓપન કરીએ અને જે અધૂરું કામ હોય બધું ફિનિશ કરીએ. તો ચલો, આજે આપણી બસંતી કાઢી. ચલો મળીએ શોપ ઉપર.
ના કરી તમને ભરાઈ જશે.
તો આપણે પહોંચી ગયા છીએ આપણા કોમ્પ્લેક્સે અને આ લીપો મચે, લીપો ના મચેડો.
રવા દે લે, રવા દે.
એ મારા વાલા, અંધારું ચમ કરી નાખ્યું. હા હા હા, મારો સ્ટુડિયો આવી ગયો ભાઈ. તો પેલા હું પેલા ભાઈના ઓફિસે જતો આવું.
A few moments later.
હાય, થાકી ગયો ભાઈ. ગોપાલભાઈ ખૂબ મહેનત કરો તમે, ખૂબ મહેનત કરો, ખૂબ આગળ વધો એવું મને કે.
બોલ ભાઈ, તમે પણ ખૂબ મહેનત કરો એવા મારા સદ આશીર્વાદ.
હા, બીજું બસ બસ.
બીજું કઈ નહીં, બસ અત્યારે આટલું જ. આજ કે લીએ ઇતના હી.
પ્રેમ કેવું કર્યું બધું?
હા.
પ્રેમને બધું કેવું કર્યું?
હા, બે સેક્સી કરી નાખી.
ઓ my God, બધું ઘણું બધું કામ બાકી હજી તો. ઘણું બધું જ નહીં, ઓલમોસ્ટ થઈ ગયું બધું. તો નાનું ડિટેલિંગ વાળું કામ કરવાનું. કંઈ નહીં, વ્લોગમાં બન્યા રહો. આજે શું શું કરીએ
એવા ભાઈ ચાલીએ.
બતાવીએ તમને. દેવાભાઈ બિચારા મોથામાં વાગી જોયું તે રાતે, તમને કહેવાનું રહી ગયું વ્લોગમાં. પેલી પાઇપ લગાવતા ને તે છૂટી મારાઈને ડાયરેક્ટ બોડામાં હોય લોહી લોહી.
પાઇપ છે, પાઇપ કઈ બતાવી દે પાઇપ.
પાઇપ બતાવી દઉં, આરી પાઇપ. આ પાઇપ પડી ને તે ડાયરેક્ટ મોથા ઉપર એક કટ વાગી ગયો ને એનો.
અરે આ ઓવર થઈ ગયું.
અને મને તાણે કોમ ચાલુ હતું ને પાછું, મને મગજમાં જ નહીં રહ્યું. બ્લોગ લઈ લો નકર તાણા કઈ નહીં, બન્યા રહો. કંઈ હોય તો બતાવીએ. હજુ આખો દિવસ છે, કાલે ઓપનિંગ છે. કાલે નહીં, આજે ઓપનિંગ છે. તમે વીડિયો આજે ઓપનિંગના દાડા જ જોતા હશો, કાલે આવશે વીડિયો. એટલે કાલે ઓપનિંગ છે ને આજે અમે બધું સેટઅપ કરીએ. દેવાનો ફોન આવી ગયો.
મેં તો જોયેલી હતી, હું આ બાજુ જોતો હતો.
શું કરો હવે?
નજર પડી તો આ કોઈ આવી નહીં લ્યા.
બ્લોગ આડો લેવાય, તને ખબર નહીં?
સોરી,
હું એ જ મેલે.
और ये दुकान का मालिक कचरा साफ,
હું એ ભલે ઊભો વીડિયો જ મેલે, થોડું પેલું એ કરી દે, પણ ઊભો વીડિયો
बोलना, दुकान का मालिक कचरा साफ करते हुए।
એ શું છે, મારો ધંધો હતો. મારો ધંધો તો હું વારું ને, ના વારાય?
શું કેવું?
તમે હોસ્પિટલમાં જઈને વારો તો હું તો હોય તો વારો ને. આ તો મારો ધંધો.
રોજ કરવાનો આવ્યો તો ઘરે કાઢવાનો.
કચરો વાળતા હે.
પેલા પેન્ટ્રીના ચસ પેલું કપડો પહેરી જોયેલું, આમ આમ પહેરેલું હોય ને.
એ મારું ના કહેવાય, એ
પેલા ક્લિનિંગ વાળા કપડા નહીં પહેરતા ખબર?
હોવા મારો.
એવા પહેરે. સો દુકાનમાં બધું કામ પતી ગયું છે મોસ્ટલી. હું તો બીજી વાર કર્યું, બે વાર કર્યું. દેવા ભાઈ ઊંઘમાં આવી. હું થોડો જતો રહ્યો તો કોમમાં, ભાઈ બે આવીને ઓફિસમાં મૂકે દુકાનના એગ્રીમેન્ટમાં ને એમાં ખાસો ટાઈમ થઈ ગયો. હું જ્યો ને લેતો હકન તો એમના લંચ બ્રેક હતો, ખાવા બેઠો હતો. પછી ઉપર પેલું ગેમ ઝોન હતું ને તો એકન જઈને બે એમને કુમારનું. તો કઈ નહીં, હવે જોઈએ બધું ધીમે ધીમે થાય એમ બતાવતા રહીશું.
હા
બ્લોગમાં બન્યા રહો.
હા, આવું જ છું.
બ્લોગ બંધ થઈને તે ભૂલી જ જવું લેવાનું, પતી ગયો માલ. હવે ગોપાલ ગોપુભાઈ શું કે અમાર ભાઈ કેવું આપણે સ્ટુડિયો બુડિયો કેવું કામકાજ ચાલે?
મજબૂત, રેડી રેડી,
થઈ ગયું રેડી ઓલમોસ્ટ? ઓકે.
ઘૂઘરા જેવું.
ઘૂઘરો કેવો ટેસ્ટ કેવો મજબૂત ટેસ્ટ કેવો જોરદાર? ઓ ભાઈ કે આવું જ ના પડે લે.
ડબલ લાઈફ.
આ ભેડ આવે છે આગળ. આલે આ કાકા, મારા કાકા
પેટ નહીં, આ તો પેટ
આવશે આવશે સર.
લે, ખાઈ લે આ દે.
બીજો રાઉન્ડ હું બાળ્યો, હું એ બાળ્યો, બે રાઉન્ડ કર્યા. તો કોમ્પ્યુટરનો ને એવો થોડો સેટઅપ થઈ ગયો છે અને ગોપાલભાઈ ભરવાડ થોડું સેટઅપ ચાલુ છે. સોરી બ્રો,
કટ કરી દેશું.
ના કરે
નહીં કરે, કટે મેલવાનો. મને બધી ખબર મને.
લે લે, હું કરે તો હું કર લઈશ.
લે આ કપાઈ જઈ લે આ.
આ તો મારા બહાર જવાનું. હા
અકડે પટ્ટો કાઢ્યો ને હમણાં.
આખી જિંદગી રહેશે.
હા, વાઘ છીએ, વાઘ રહેવાના, વાઘ આખી જિંદગી રહેવાના. પછી આગળ નહીં આવડું.
તો રહેવા દે, કરો બોલી.
તમારું સ્ટેટસ લેવલ પ્રમાણે નથી, એ તમારા નસીબ.
હા,
પોહાય બોલાવે ને કે નહીં
બાકી વાઘ હતા, વાઘ છે,
કોઈ
બોલાવા.
વાઘ જિંદગી રહેવા.
બોલાવાના પૈસા માટે નહીં આવતા. પૈસા તમે જોયા નહીં ને.
જેટલો તમારો ખર્ચો એટલો, અરે જેટલો તમારા જોયે નહીં એટલો તમારો ખર્ચો.
લડો બંધ કરો, આપણે ભુવાજીને લાઈવ જોઈ લો.
સ્ટેટસ લેવલ પ્રમાણે નહીં એ તમારું નસીબ. બાકી કોઈને ઇન્સલ્ટ નહીં કરવા. પોહાયત બોલાવવાનો મિતભાઈ, ના પોહાયત નહીં બોલાવવા. પૈસા માટે આવતા નહીં, જેટલાને જોયા નહીં એટલો અમારો ખર્ચો. વાઘ હતા, વાઘ છીએ ને વાઘ જિંદગી રહેવાનો બગાડ.
ભાઈ ઉતાવળમાં વ્લોગ બ્લોગ થતા નહીં, લોચા પડી વીડિયો લેવાના. ફટાફટ ઘેર આવ્યો તો અહીં જમ્યું, ખાધું નહીં, નાસ્તો કરીને ફરી દાળ ભાતને મજબૂત અટકાયો. હવે જઈએ પાછ સિટીમાં થોડો સામાન લેવા માટે. જેમ યાદ આવે એમ બધું થોડું થોડું લઈ લઈએ. એવું ઓલમોસ્ટ આવી ગયું બધું. અને થોડી નાની વસ્તુ માટે જવું પડે છે, જઈ આવીએ. કઈ નહીં, તમે વ્લોગમાં બન્યા રહો, હજી તો બહુ મજા આવવાની.
તો ગાઈઝ, આપણે સિટીમાં પહોંચી ગયા છીએ. હા હા હા, સિટી તો સિટી જ છે ભાઈ, ટ્રાફિક જોવા. તો ફાઇનલી એન્ટ્રી કરી દીધી છે અને હવે હા હરિયાહુડ. હવે ત્યાં ફટાફટ હવે શોપિંગ કરીએ, પછી આપણે મળીએ. ફાઇનલી આપણે શોપિંગ થઈ ગઈ. એક ડસ્ટબિન લીધું, સ્ટૂલ લીધું, પાણીનો જગ મૂકવા. પછી બીજું બધું ડસ્ટબિનના અંદર છે, ને નેનું બધું માલ. તો કંઈ નહીં, હવે ફટાફટ નીકળીએ ઘેર, ઉતાવળ બહુ છે અને હેરાન તો જબ્બર થયા નહીં આપણે.
જબરા.
ચમ થયા? ભીડ પચાસ રૂપિયા માટે. એક જગ્યાએ ઓનલાઈન નતું, ખાલી કેશ જ, કેશ કોઈ હાલ જ નહીં. પરવાણે લાયા કઈ નહીં, પ્રોબ્લેમ તો રહેવાના. ફટાફટ નીકળીએ આપણે ઘેર હવે.
Three weeks later.
ભાઈ, વાગ્યા સવા છ ને કંટાળ્યા, લાલ દરવાજાથી આયા, ટ્રાફિક ને બાફિક નહીં ભાઈ, મજા આવી. અંધારું તો લાઇટ ચમ બંધ કરી દે? તાપ લાગે. હા, મેં ફ્લેશ લાઇટ ચાલુ કરી એટલે મને યાદ આવી. થોડો આરામ કરી લઈએ, બહુ થાકી આવવાના, દોડ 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 દોડ. તમે વોંગમાં બન્યા રહો, અમે મહેનત કરીએ, તમે મોજ કરો. મળીએ. વાગ્યા છે પોણા નવ. જેણું આયા છે, બબુ આવ્યો છે. જેણું તો ઊંઘી ગયો છે, એ ઊંઘ્યો તે. કેમ આવ્યા તમે ભાઈ?
કાલે ઓપનિંગ છે એટલે.
કાલે
ઓપનિંગ છે એટલે.
આનું ઓપનિંગ છે?
દુકાનનું.
દૂતન. કાલે દુકાનનું ઓપનિંગ છે, દલુલ જલુલથી આવતો બરોબર. દેવભાઈ આવી ગયા છે. સો ગાઈસ, બાબુ, હું અને દેવ, વાગ્યા છે સાડા દસ અને હવે જઈએ છીએ અમે સ્ટુડિયો, બધું અધૂરું કોમ બતાવવા. હા, કંટાળી ગયા, બધું પેલું લેવા ગયા ને પેલું લેવા ગયા. આ જો ટેણી. આ શું લીધું? લે પોપટ, શું લીધું?
હા,
હા
ત્યાં લગાવવાની આવી.
હા, તૂટે નહીં ને કે બાબુ બહુ મજા આવશે ભાઈ. શું કીધું? તોડતો નહીં, હાચવીન. તું જેમ રમું છું ને એ બધા સ્કેચ મહેનત વાળા છે, લોચા પડશે. તો અંતર લઈને આપણે નીકળીએ, મળીએ દુકાને. તો ગાઈઝ, આપણે આવી ગયા છે સ્ટુડિયો, પણ હરિયાહુડ છે બહુ બધું, એટલે બ્લોગ ઉતારવાનું મગજમાં નહીં, બધું સાફ સફાઈ બધું ચાલુ કરી દીધું, પ્રિન્ટિંગ ને વિન્ટિંગ. હવે હો હો, વિરલ આવ્યો છે. વિરલ,
હાય.
હું આ વિરલ વચ્ચે લઈને આવ્યો હતો. વિરલ, એ Viral, યાર
Yes bro, how are you darling?
ખબર પડી ગઈ? વીડિયો ઉતારતો વીડિયો ઉતારતો ખબર પડી ગઈ ને?
અલે ના, એ બંધ કર લે હાથ, નહીં તો
બ્લોગિંગ કરે, હવે બ્લોગ આવશે તારો. શું તે તાકી ગયો દેવા?
શું યાર, એચપી સ્માર્ટ ટેન કે ને
પાંચસો પંચ્યાસી આવી જાય.
તો ચાલે બધું હરિયાહુર બ્લોગમાં બન્યા રહો અને આ ખુરશી સાફ કરો. તમે ને તમને કહું, બ્લોગમાં નહીં કહેતો, તને કહું. તો વાગ્યા છે સાડા ત્રણ, બધું ઓલમોસ્ટ થઈ ગયું. બ્લોગ બ્લોગ તો બનાવ્યો જ નહીં, કોમ કોમ ને કોમ જ કર્યું. મસ્ત બધું ગોઠવી દીધું. તો આજે ઓપનિંગ થઈ ગયું. કાલે તમને વીડિયો બતાવી દઈશ સ્ટુડિયો કેવું થઈ ગયું. સ્ટોરી બોરી આવશે એટલે જોવા મળશે. થાકી ગયા છીએ, સાડા ત્રણ થઈ ગયા. બિટ્ટુ, દેવા, હાય હાય, તું તો શાહરુખ ખાન જેવો લાગ્યો ટોપીમાં. આ છી કરવા ગયા હતા. આ બાજુ આવજે ચેણી. આ આ હરિયા હુડ મૌલિક,
Hello hello hello.
તારા હજુ વાત ચાલુ એટલે ઊંઘ નહીં આવતી ને?
બાપુ નો બર્થડે નહીં આજે બકા?
એટલે હોવા
હમ.
એને તો બસ આજના માટે આટલું જ હતું. મળીએ હવે કાલના ઓપનિંગના વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.